હવે રાજધાનીમાં પ્રદૂષણની સાથે ધુમ્મસનો ડબલએટેક જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે રવિવારે સવારે ગાઢ ધુમ્મસ અને ધુમ્મસનું યલો એલર્ટ જાહેર કર્યું. આ સ્થિતિ આગામી કેટલાક દિવસ સુધી યથાવત રહી શકે છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આવી સ્થિતિમાં વિભાગે ડ્રાઈવરને સાવચેતીપૂર્વક વાહન ચલાવવાની અપીલ કરી છે. બીજી તરફ શનિવારે પાલમ એરપોર્ટ પર હળવું ધુમ્મસ હતું. સવારે 7 વાગે લઘુત્તમ દ્રશ્યતા 500 મીટર નોંધાઈ, જે બાદ બપોરે 1 વાગે તે વધીને 1500 મીટર થઈ હતી. સવારે 7:30 વાગે સફદરજંગ એરપોર્ટ પર વિઝિબિલિટી 300 મીટર નોંધાઈ. બપોરે 1 વાગે તે 800 મીટર થઈ ગઈ. હવામાનમાં આવેલા બદલાવના કારણે શનિવારે પવન ફરી એકવાર ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો. સવારથી રાત સુધી ધુમ્મસની ચાદર છવાયેલી રહી. જોકે જેમ જેમ દિવસ આગળ વધતો ગયો તેમ તેમ આછું ધુમ્મસ છવાયું, જેના કારણે લોકોને શ્વાસની સાથે આંખોમાં બળતરાનો અનુભવ થયો. તો દિલ્હીમાં ગાઢ ધુમ્મસ છવાયેલું છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ તો કથળી જ રહ્યો છે, સાથે સાથે ધુમ્મસની ચાદર પથરાતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને આંખોમાં બળતરા થઈ રહી છે, સાથે જ શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. દર વર્ષે દિલ્હીમાં પ્રદૂષણ વધતું હોય છે. શિયાળામાં પ્રદૂષણની માત્રાના કારણે જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે કથળી જતો હોય છે અને જેના કારણે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. તો દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ બગડ્યો છે, ધુમ્મસની ચાદર છવાઈ છે, સાથે જ પ્રદૂષણનું સ્તર પણ વધ્યું છે. તો ધુમ્મસની ચાદર છવાતા જ વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, સાથે જ લોકોનું સ્વાસ્થ્ય પણ કથળી રહ્યું છે. લોકોને આંખોમાં બળતરા થઈ રહી છે, શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે, તો લોકો ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે.